જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો જો અત્યારે જયભાઈ આપણા તૈયાર થઈ ગયા હે, એને એને મમ્મીને એને પપ્પાને એ લોકોને જવાને. હવે લગભગ સોનલ માસીના મામાના ઘરે એ બાજુ ક્યાંય કહે, તો ત્યાં જવાનું. આપણે જયભાઈ રેડી હે તો અને પાડીને પાછળ પડ્યા જઈ. હાલો જરાક મળાવો એને. અહીંયા આવો. જય શ્રી કૃષ્ણ બોલો. હાલો હરખું હો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હું હું મારા મામા, હું મારી મમ્મીના મામા ઘર જાઉં.
એવું હોય કેમ જાય?
તારા જ મામા હે, તારા મામા કહેવાય, મહીના મોહી કહેવાય.
હા હા.
કઈ બાજુ જાય છે તો એ
મોહિન્યા સોનલ મોહિન મોહિન એટલે એના છોકરા હોય તો મોહિત ઓલા મામા થાય ને.
ઠીક. હા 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 હા
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બે હું પાતા હોય એને આજ ટાઈમ મળ્યો નથી તે આપણે પાવાનો વારો આવી ગયો છે.
હા.
એ ટ્રેક્ટરોમાં ડીઝલમાં એમાં એફર્ટ કરે.
ચલા તું જા એટલી વાર, અમાર બધાને જા નીકળી જાવ આમ ફરવા
વોટર પાર્ક,
વોટર પાર્ક ને દ્વારકા ને
નોવેગામ.
સજ્જે બીટા મોજે મોજ. જા તું બસ જા એટલી વાર. જો વીરુ તાર કપડા કાઢ લીધા ને તે?
હા, મેં તે કઈ કરી લીધું.
ઠીક. હા,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો આજ કી ઝોલાભાઈ જાય એટલે અમે બગાવી.
ટૂંકમાં એ પાછો મસ્તીમાં મસ્તી ખારો થઈ જાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અટાણે આગળ જેવું થઈ ગયું છે ને, આજ તો વરસાદ આવી ગયો. કાલે ઘણી જગ્યાએ કે હે આમ હા આગળ થયો ને આમ બહુ જ વેરો.
હમ
આજ તો આવી ગઈ એટલે હું અટાણે ગરમી નથી થતી આજ, એના કરતાં કાલે ગરમી. એટલે મેં જઈ ખાતર સવારમાં તો ઉઠી વાહિંદા ભેહું દોઈ, પછી સીધું ખાતર ભેગું કરવું લીધું. મેં આવીએ ને તો તણાઈ જાય. તે બધું ખાતર ભેગું કરી ના ભેગું કરી તો તણાઈ જાય. અને વાંતા છે ને પારા ઉપર છે, તે જાય તો અંદર જાય. એ ટાઈમ આવશે તો કરી લઈશ ભેગું. ત્યાં જાજુ નથી, અહીંયા કરું.
અને હવે આ લેવા બેસી ગયા કા ચોખ્ખું કરવા
હવે હા, ચાર પાંચ બોરા છે ને, તો જો બે દિન થઈ જાય ને તો નિયમ થયા કેદી ના ચોખ્ખું કરી.
જતા કીડ્યું એ લાઈન જ જાય નહીં.
આ થાય તો કંઈક બીજું આગળનું કામ થાય. રેસમાં ગામ અત્યારે ચાલુ ને ચાલુ જજે જેમ થઈ જાય, પણ હવે વરસાદ થાય ને એટલે સીધું વાવવાનું થાય છે. જો આ ચોખ્ખું થઈ જાય તો વાવી દઈએ. પણ વાવીએ લીધું વીઘક વીઘાનું વવાઈ ગયું છે
હમ
તો ચાલે, એક વીઘાનું વાવવાનું રહ્યું. પાણાવાળી નેહડો અહીંયા વાવવાનું, અહીંયા કંઈક ખેડવાનું છે ને.
પપ્પા જોવા ગયા હે અટાણ પાણાવારી. હમ હાલો કરો ચોખ્ખું.
હા, ચોખ્ખું કરી વાથી ખાટલા લઈ આવી ને પછી પર સુકાવા દઉં તડકા. તડકો બહુ નથી કરતો, પાછું સારું થઈ જાય છે.
હાલો ભાઈ, તો અમારે બનાવલ હે
વરિયાળી અને શાક ખાકર.
સાકર વરિયાળીનો શરબત. તો વિરેનભાઈ લે હટા હું ત્યાં બેઠો બેઠો મિક્સ કરતો હતો ને હા કરે તેને જ ખાઈ દીધી ને.
મેં ખાંડી ને મને ખબર નથી મિક્સરમાં કરવાની હતી. હું તો આખે આખે આમ ભૂખ જ કરી નાખ્યો હતો. બે વાટકા, એક વાટકો આખો અને બાકીના પછી થોડા ગાંગડા હતા. મમ્મી કે એને મિક્સરમાં કરી નાખી, મિક્સરમાં કરી નાખી.
હાલો, કોઈને પીવું હોય તો સાકર વરિયાળીનું શરબત.
અને હવે માંડવી પાક બને.
એવું હોય
જય શ્રી કૃષ્ણ, રામ રામ. મન ભાઈને આજ વાલ મંદિર એકલા ભાઈને જવાનું છે ને એટલે કઈ અઘરો લાગે છે.
બર પડે થોડુંક નહીં.
જવાનું કે ના?
હે
ના, નથી જવાનું. કિની કીધું? ભાઈ ને એનો ઓઢો ચડી ગયો, નથી જવાનું, પણ અહીંયા એને કઈ તોફાન નથી કરવાનું.
હે
અહીંયા
જવાનું નતું અંગડી તાર મમ્મી કહેતા હતા કે કે જાવું પડીએ એમ નતા કહેતા.
હાલ સુરભી. કીધું કે પાછો એકલો તઈ જા, હું જ
હમ
હાલો, તમારે પીવાય તો શરૂઆત.
માંડવી પાક બનાવ્યો છે. ત્રણ બહુ વડા હતા. એ કાંઈ સોગા કરતા હતા ને એવું કા માંડવી પાક તો બનાવી એ કે ફાયદું ન તો ફાયદું ન તો વેરું આવીએ તો લોકો પાડીને કર્યું.
થઈ ગયા
આ વડા બી હતા એને બનાવી લઈ.
તાત્કાલિક થઈ જાય ને કઈ ઘા.
હા, એટલો માંથી ગોતીને ટાઈમ નતો.
જય શ્રી કૃષ્ણ.
સાંજે રોટલા બનાવીને પછી હેકી નાખ્યા, પછી સાયલે ઉકેલ નાખી. હવે તમે ભૂકો કર્યો ને તમે તે
હા,
લટાણ બનાવી લીધો. હવે જે શાકી જેવું છોકરીઓ
હું પોતે થઈ ગયા ભાઈ. કડવો ના હોય.
મોરો તો મીઠો કેવો લાગે શાક જરીક ચૂલા નહીં ખબર પડે. અટાણે ઘર ધીરે બસ ના ધીરે ધીરે ધીરે.
મને તો માપ ન લાગે.
જો ભાઈ, તો આપણે માંડવી પાક રેડી હે.
દેશી.
એટલે બધું બે.
હાલો ભાઈ, તો આજે હે ગુવારનું શાક, રોટલા, છાશ ને મરચા ને એવું.
ન્યા ગાયના દીકરા ઓગાને ક્યાં ને ઘૂંટડો.
પી જતા ભાઈ એટલું નકર ઉધરસ નહીં બેહે હો.
શું થયું? શું પાયું
પીવામાં ખાવાઈ ગયું.
હે મમ્મી? હે
એની ગોતતી હતી ના કાઢવાની ઓલી હોય ને ભોરીંગણી, એ કહે કે ઉધરસ આવે ને તો એ બહુ સારી. એટલે આ પીધું ને કાંઈ
રાખી દીધો.
કેમ કડવું લાગે કડવું?
રાખી દેજો, ગમે તે જીવ એટલો પાઈ દેજો. મારે હજી સાંજે પેલાની ગોતવી રાત તો ગોતી એક જ જેડી જેડી ની બીજી.
પણ વળી ગયા મતલબ કહે કીધું.
સાચી વાત છે.
એને શું કામ?
મેરી તો થાય ને દબી દીધી.
ચૂરમો રેડી હે જો આપણું. હા ભાઈ, અમ ના પાડી હતી હીરાવજો.
રામ રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. વિડીયો હરખો નથી આવતો તે ગમરા ફરવા પડે અમારી બેનને. તો ભાઈ આજના બે વાગી ગયા છે, બપોરે બાકી છે ને હીરાવાની બાકી છે. રાઈટ બે વાગી ગયા જો દેખાય ને, તો બે વાગી ગયા છે ને બપોરે કરવા આવ્યો છું.
હમ
ને આજે આપણે ધૂમધકાર કામ ઉપાડ્યું છે પાણાવારીનું. પાણાવારીમાં આપણે ખેપા હાકીને મૂકીને આવતા રહ્યા હતા, આવતા રહ્યા હતા તે દીનું હજી બધું બાકી જ હતું. એટલે વરસાદ થઈ ગયો એટલે ઢેફા તો બધા ભાંગી જાય, પણ ટૂંકમાં ટ્રેક્ટર રાખવામાં નડે છે. એમ તો ઢેફા જે છે ને એમને હજી ઢબા પડ્યા બધા, એટલે થડકા આવે. એટલે ધીમે ધીમે આખું બે કટકીઓ હાકી નાખ્યું છે, ત્રણ ત્રણ ચાર ચાર વાર હમર હાંક્યો, કેમ કે નકર પોચું હોય ને એટલે ચીલાની જગ્યાએ ઊંડું રીહે, એટલે આડું ને ઊભું ત્રાહું ને એવી રીતના ત્રણક વાર તો હમર ઓછામાં ઓછું મારવો પડે. તો એને હમર મારી લઈ પછી આપણે અહીંયા જે દેશી ખાતર ભર્યું ને એ ખાતરવાળામાં ટૂંકમાં હમાર તો મારી દીધો હોય, પણ હવે એને સુફર વાવવાની જગ્યાએ સુફર તો વાવી જ ના વાવી, પણ ઈંધાણિયા કરવા હાટુ દાંતા હાંકવાની જરૂર છે. અને માંડવી જે ઉગી ગઈ ને એમાં હવે હાથી હાંકવાની જરૂર પડીએ. તો એવા બધા કામ છે, મને ટાઈમ મળતો નથી. આ તો સારું સુરભી આવી ગઈ છે ને એમાં વળી જે કાલ તમે વિડીયો જોયો ને સુરભીબેનનો એડિટ કરેલો હતો, એટલે મારા જેવું જ એની કરી લીધું. કેમ કે હવે આપણે બહુ રૂપારો લાગે એડિટિંગ કરવામાં અને બધા સીન એવા મસ્ત આવે એવા તો હવે કોઈ સંજોગે ટાઈમ મળે એવું છે નહીં. એટલે હું કરું ને એવું સુરભી હાદું હાદું એડિટિંગ કરી નાખે. ટૂંકમાં આપણે જે શૂટિંગ કર્યું હોય ને સાંજ સુધીનું, એ શૂટિંગ ટૂંકમાં ચાલીસ મિનિટનું હોય, પાંત્રીસ મિનિટનું હોય, પચીસ મિનિટનું હોય, તો એને આપણે ટૂંકાવીને ટૂંકમાં વીસ પચીસ મિનિટની અંદરનો વિડીયો આપણે જેમ બને ને એમ કરવાનો હોય, તો એ બધું સુરભી કરે છે. આજ મેં એને સોંપી દીધું છે. તો હું ત્યાં નવક વાગે, હું તો મોડું મોડું પ્લાન થયું એટલે ભાણાવારીએ ગયો હતો.
અટાણે બે વહી ગયા, બે કટકા હાંકી અને ત્રીજામાં મોટા કટકામાં આપણે જે મુહૂર્ત કર્યું છે, તો આજે સાંજ સુધી ધૂમ ધકરની હમર મારતા હતા.
કોઈ હે નહીં, કોઈ હે નહીં, કોઈ
પછી જરૂર પડીએ ને ખડ ઉગ્યું હે, જોકે બહુ રહેતું જ નથી, પણ કદાચ રહી જાય એવું લખી તો રાપ આપવી જોઈએ. અને ચાહ નાખવાનું પ્લાન થાય કે વહેલો વરસાદ થઈ જાય તો આપણે હિમર માંડવો વાવ્યું, ચોપન નંબરનું બી છે આપણી પાસે. હાલો હવે કથા પૂરી કરું અને બપોરા ભેગો થાઉં. હમણાં કોઈના કોમેન્ટોના જવાબ દેવાનો ટાઈમ મને મળતો નથી, તો સોરી, લખીને જવાબ દઈ દઈશ જરૂરિયાત હોય એવી કોમેન્ટોમાં, બાકી વાંચી લેજો. હાલો બપોર કરવો એ આવી જાઓ બનાવવામાં. તો જો માંડવી પાક વિરેન કે સરપ્રાઈઝ છે અમારા વિરેનભાઈ મને સરપ્રાઈઝમાં માંડવી પાક દીધો.
એમાં એની હાથ તો અડાડ્યો નથી એક વાર કરવામાં કઈ.
સરપ્રાઈઝ. હાલો તો ઢીલો ઢીલો હું માંડવી પાક ખાવો હોય આવી જાઓ. લાડવા માંડવી પાક ને હમણાં ધબધબાટી બોલે જો. જય ભગવાન. હાલો ભગવાનનું નામ લઈને કરી ચાલો હવે ખાવાનું ધીરે ધીરે.
અને ભાઈ પંખો બંધ છે તો જો બધાને મોઢા બફાઈ ગયા.
હા, ગરમી એટલે બીજી જાતની છે, ઉકળાટ બહુ છે.
અને એમાંય પાછા આપણે જીયનભાઈને દરવાજો બંધ કર્યો.
હાલો તો હવે પંખો ચાલુ કરી અને ખાઈ લઈ.
અને કથા પૂરી કરી.
આગળ હવે થોડું હા થોડું ઘણું શૂટિંગ બાકી હશે ને તો સુરભીબેન કરીએ. હું તો ખાઈને ડાયરેક્ટ વહી જઈશ ભણવા. અને આપણે વાયવારા ભાગમાં માંડવીમાં બીજી વાર ફુવારા ચાલુ કર્યા, કેમ કે ઉગવાની બીક છે એટલે. ખડખડ મસ્ત ઉગી ગઈ, દેખાડી બી હજી આજે નહીં દેખાડી, કઈ વાંધો નહીં. હાલો ટાઈમ મળીએ દેખાડીએ, નકર મને યાદ આવે તો તેને આપણે દેખાડીએ. મજા આવે.
ખાતા
મારા બેટા ભર્યું પણ મને ચાલે.
હમ
મેં હજી ચાખ્યો નથી.
એવું ના ભાઈ.
હાલો ભાઈ, તો અમારે જલાભાઈ આવી ગયા હે.
ખાતર હું નીચે જઈને ભેગું કરતી હતી ને તા તો ઉઠીને સીધો આવ્યો કે મેં પાણી ભરી આવું,
હે
અને હાચુકલા પરબારો ભરી આવ્યો. ખબર કે બસ કે તમે રોકાઈ લ્યો, હું કરતો કરતો.
હે જોજો અહીંયા આપણે મંડાણા ભાઈઓ. અને અમે અને હમણાં અમારા ઘરે આવ્યા હતા મહેમાન કા.
હમ સુરભીની ફ્રેન્ડ
હા, મારી ફ્રેન્ડ આવી હતી.
તે દી આવું આવું કરતા હતા. વેકેશન પડ્યું ને બે ત્રણ દી થયા ને તે દી એમ કહેતા હતા, પણ એને તો જા જવામાં તો વહેલું નહીં.
હા હમ
એને તો દસમું છે તી ઉલે વહી જવાની છે કે કાજ જઈ આવી.
આ બાજુ ભેહું પાવાનું કામ ચાલુ છે અને આ બાજુ ભેહું દોવાનું કામ ચાલુ છે. તમે કેમ અહીંયા બેઠા છો ભાઈ? બેહું છે.
અમારા જેતભાઈના ગુણ જો તમને દેખાય જ છે આમાં.
અને આ ટપો ટપોરિયા છોકરા ના આટલો જ દે, મોટા છોકરાઓને આપણો ઘર જેવડો આવડો આવડો દે.
હું
આઈસ્ક્રીમ ના ગોલા.
તે કેટલા ખાધા હતા?
મેં તો પાંચ.
હા, આટલા બધા. જો મારા હાટું ના લઈ આવ્યો ને તું કઈ, મેં કીધું તો ને હું જાઉં તો હું તારા હાટું કંઈક ને કંઈક લઈ આવું, તું મારા હાટું કેમ ના લઈ આવ?
ભૂલાઈ ગયું.
તને ભૂલાઈ જ જાય. જો હવે હું જાય ને તારા હાટું કઈ નહીં લઈ આવું.
હું જાય ને તો એ તારા હાટું નહીં આવી.
તું મારા હાટું અત્યાર સુધી કઈ લઈ આવ્યું, હું તારા હાટું ઘણું લઈ આવી હતી હું.
ગોલો લઈ આવી હતી.
હાલો તો અત્યારે મારી ફ્રેન્ડ આવી હતી ને મમ્મી ને પપ્પા ને એ લોકો અમારા ઘરે આવ્યા હતા. બધા બેઠા ઘડીક વાર વાતું ચીતું કર્યું ને પછી શરબત પીધો ને ઠંડા પીધા ને ચા પીધો, એની બધે ફૂલ મોજ કરી લીધી. અને એ મારી ફ્રેન્ડ એ ટૂંકમાં નવમામાં હતી, હવે દસમામાં આવી. હું એનાથી એક વર્ષ મોટી હોઉં, એક વર્ષ નહીં જો કે ત્રણ ચાર મહિના એવી રીતે એટલો બધો ફેર છે ખાલી. અને ઘણી વાર બેઠા ફૂલ મોજ કરી લીધી અને જઈને એ ગયા હતા સોનલ માસીના માસીના ઘરે, એમ મામાના ઘરે નહીં, સોરી મેં સવારે કીધું હતું મામાના ઘરે, પણ ના એ માસીના ઘરે ગયા હતા, મને પ્રોપર ખબર નથી. ત્યાંથી ગયા હતા, ત્યાંથી આવી ગયા છે આપણા જયભાઈ. અને અમે બધા જો ફ્રી થઈ ગયા તો ત્યાં બેઠા. હા, કટકા હું ટ્રાય કરો કે?
હા, આમાં જરાક ટ્રાય કરો આપણું બરાબર થાય ને.
હા
બાકી તો કે તેનું ભર્યું નથી તે હટું થઈ તો પરફેક્ટ જ જાય.
હા, મારા મમ્મી જો આમાં ભરવાના હે, આ તા ભરી લીધો અને બાવરિયા કહેવાય,
કાંગરી બાવરિયાનું
ઠીક. આ એ ભરી લીધું હે. મારા મમ્મી પેલા મારું ભરીએ પછી સોનલ મોહીનું એને શીખાડીએ, જો એને નહીં ફાવે તો એ મારી મમ્મી ભરીએ કા. અને આ બાજુ જો અહીંયા આભલા ટાઈકા હે અને હવે આભલા ભરવાના હે કા મમ્મી?
આવી ગયા પપ્પા.
આપણા ભરવા.
હમ છપાવવાનું બાકી હે ને?
હા, એ સાફું ના પડે, આપણે એમનું બધું થતું જાય.
એવું હોય
આમાં તો આપણે માસ્ટર છે,
માસ્ટરો.
બધું થતું જાય જોજે ને.
તો આ બાજુ જો આ મારું કંઈક કપડું હે,
કદાચ સાફું પડે ને તો એ હું કોથળીમાં આ ઉતારી નમૂનો ગમે
એક ટ્રીક કહેજો તમને બધાને.
નમૂનો ગમે એમાંથી મારે જોતો હોય ને કપડામાં, તો એ કોથળીમાં, કોથળી હોય ને એમાં આમ સામું દેખાય બરાબર, એટલે આ ભરત હોય. પછી કોથળીમાં આમ રાખી અને પછી બોલપેનથી એને ઉતારીને પછી એમાં સીડા સીડા કરી અને મોય તાવડીની અને ગાંહલેટ અને પીછા તો આપણે કલર મારવાના હોય એ બધું ભેગું કરી છપાઈ જાય.
હમ હમ એમ છપાઈ જાય કા? હાલો તો ભાઈ આવી ટ્રીક, દેશી ટ્રીક જો કોઈને ટ્રાય કરવી હોય તો
અને એમ જો ઓલો નમૂનો જ ખાસ ઉતારવો હોય તો, ન કરે મને આમ બોલપેનથી આવડે છે બધી ડિઝાઇન.
તો બોલ પેનથી એ ભરી હગાય.
હમ એટલે આ તો બધી બોલપેનથી કરતી જાય કરતી જાય છે.
હમ
આ તમારે બાવરિયા તો ફૂલ ફાવે, આ તો બધું અડ કર્યું કર્યું,
આ મારી મમ્મી ઝીણકા હતા ને ટૂંકમાં તૈયું એને આવડે કા?
આ બધું અડ કર્યું કર્યું.
એન્ડ જારવો જારવો, welcome welcome welcome, સ્વાગત છે તમારું.
અને Yes boss.
આવી ગયા.
હા,
આમ ખુલે.
બિલ્લી ઝટકો આવ્યો હોય ને એવી હાલત લાગે, વાળ ઊભા થઈ ગયા.
કર્યું હતું
ઝટકો નહીં, વીજળી થાય છે.
તો કાલે
તમામ થઈ ગયું ભાઈ પાણાવારીનું કામ. હવે સાસ નાખીને તો નાખવાના એમાં બરાબર. અને ઓલો ભાઈ ઉનાળું વેકેશન અલોદરો થઈ ગયો, દેવા
એ મારો
ના, એને આ બેઠો તો ને પગ લપસી ગયો.
ઠીક. હા, એ અલોદરો કહેવાય ને.
હું એને આમ ભીડતા પડે કે આમ બાપુ હોય ને ચાલો કાલ બપોરે તમે શું કરતા? ફૂલ ગરમી હતી, પાંદડું હતું અને આ બરાબર લુગડા બદલાવીને આવ્યું.
ના ના નહીં.
ના ના આવ્યો બરાબર. તો બાપુ કે વીરો હાલો ફુવાર બદલાવ. પછી માર પાસે બાપુને તો કહેતા ના કે મોઢાના તમારો માર પાસે આવ્યો કે મમ્મી મારે લુગડા ભરાઈ રહી, મારે નથી જવું. હું કાંઈ ના બોલી, હા કઈ ના બસ ને આવી પરિસ્થિતિમાંથી પસાર થવા જોઈએ તો ક્યાં તે હું કઈ ના બોલી, એમ બોલ્યો ને. અરે બાપુ કે વીરો હાલો, પછી હું કહું જા ભાઈ, લુગડા પાછો તને બદલાવા જાય ને હું ધોઈ નાખી કરે. અને પછી ફૂલ તડકો અને આમ પાંદડું હલે ને એટલે થોડુંક ત્યાં મને થતું હતું કે હું હું એ જાઉં તો ઓલા બીજા એકલા ને બાપુને રાજુભાઈને તો ભાઈ લાગી.
આખ આખ પછી
પછી તે એકાદું ડોકું તાણી એનું તાતા કઈ બદલાવીને આવતા રહ્યા. અને ગાલ આ મોઢું લાલ લાલ ને ગુલાબી કલર. અહીંયા હું બેઠી બેઠી વિચાર કરું કલર ફગાઈ ગઈ તરડીએ બોલી દી, પછી રડીએ હું આવ્યો ને મેં આમ એવો જ જવાબ પૂછ્યો, એટલે ભાઈ બદલાવી આવ્યો ને હાલ તું બાથરૂમ જા લુગડા લેતી.
બોલી બાપ.
પછી બાથરૂમ ના કે મોગળી ના તો નાવું નથી, આખો રોજ થઈ કે ના હું ઓગળી ના મારે નાવું નથી. હું તું જા બાથરૂમ અને હું લુગડા લેતી આવું.
મારે નથી નાવું,
એ ગુણ કેમાં થઈ જો આજે નીચે બેઠા ની માંથી એ એટલે નાવા જ ના પાડે, બોલો.
મારે નથી નાવું ભાઈ.
એટલે આની તો હું સાચી વાત કેમ કે નાઈને જે જે પી ગયો તા તા એ કે ગાલો ફુવારા.
હા
અને આ ઓલા બે તો ઉચારિયા કાંઠે ને આની આ ટૂંકી પડે એટલે આખો આમ ભરે
નહીં, વચમાં મને રાખે.
કે ભેંસમાંથી ઉપાડે.
હા
નહીં, વચમાં મને રાખે ને એવડે એવડે ફુવારા આવે માથે એટલે એટલું ઉપડે ને એમાં પાણી આખું પછી આમ મૂકી.
હા, હાલો હાલો ભાઈ, ખાવાનો ઓર્ડર
જાવ જાવ ખાઈ લો.
તમે કામાં તો આંગળી જ બરકી ગયો, આંગળી બરકી
આવી ગયો.
हमको खाना नहीं है.
મારે આજે બધા બોટલા ખાલી કરી નાખે એટલું પાણી પીધું.
એટલું પીધું બધા બોટલા તો એ તો બે તો આંગળી મોકલે, એક જ ભરીને
વન,
બે વાર બે બે વાર
ગયા હતા ને.
થ્રી
પપ્પા.
અને ફોરમાં વહી થોડું.
પીઓ પીઓ, ઘટઘટાઈ જાવ અંગરી હવે.
હવે પછી થોડુંક બટકું ખાઈ લઈએ, હાલો કઠિન થાય.
ઠીક.
હાલો તો ખાવું, પીવું, નાવું એટલું કરવું જોઈએ. તાવ જેવું ફીલ થાય છે. આ સ્ટેરિંગ હાર્ડ હે ને, તાવ આવી જાય એવું થઈ ગયું. હાલે બધું હવે હકેલી લેજો.
કેટલા ટકા ચાર્જિંગ હે?
બ્યાસી.
આ ગજબ, મારા પપ્પાને ચાર્જિંગ ખૂટે ને જોજો, અને એ ફૂલ ચાર્જિંગ હોય ને તો એ મને કે જો સુરભી એટલા ટકા ચાર્જિંગ.
બ્યાસી જ રહ્યું.
બ્યાસી જ મારા મમ્મીના ફોનમાં બ્યાસી હોય ને તો બ્યાસી ધડાધડ ઊંચું હોય.
તેથી નવ્વાણું ટકા એમ મોકલું હતું કે.
હા.
મેં ખાઈ લીધું હે ને હવે મારા પપ્પા ગયા હે નાવા. નાવું તો નતું એને પણ હે ને એને નાવું પડ્યું હે. અને હવે આ બધા ખાઈ લઈએ અને હું સુરભી બેન હે ને હવે સુવા વયા જાય અને મળશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી આવજો, રામ રામ.